કડકડતી ઠંડી ઋતુમાં દરગાહની સામે ફૂટપાથ પર એક ગરીબ વૃદ્ધ ભિખારી કાંપતો બેઠો હતો. એની ઠીક સામે દરગાહ સામે લોકોની ભીડ હતી ચાદર ચડાવવા માટે. અને હા, આમ તો આ ચાદર ચડાવીને એ લોકો પણ પોતાના ઉજ્જવળ ભવિષ્યની ભીખ માંગવા જ આવ્યા હતા, પરંતુ કોઈ સામે ઠંડીમાં કાપી રહેલા વૃદ્ધને ચાદર શું કામ આપે? એનાથી એમનો શું ફાયદો? એવામાં એક મજૂર માણસ આવ્યો. વૃદ્ધને કહ્યું, તમે તો ખૂબ બીમાર લાગો છો, ચાલો મારી સાથે મારા ઘરે. વૃદ્ધે કહ્યું, કેમ ભાઈ, તારે સામે ચાદર ચડાવીને કશું માંગવું નથી? મજૂરે કહ્યું, માંગવું તો છે, પણ એ આપે કે ન આપે કોને ખબર. હા, મહેનત કરું છું અને રોજી રોટી મળી જાય છે એટલું ઘણું. મજૂર માણસ વૃદ્ધને લઈને ઘરે ગયો. નાની ઝૂંપડી જેવી જગ્યા હતી, થોડું ઘણું જમવાનું પડ્યું હતું, એ વૃદ્ધને આપ્યું ને પછી એક ચાદરમાં બંને સાંકળ મુકડ સૂઈ ગયા. સવાર પડી ત્યાં વૃદ્ધની તબિયત ઘણી સુધરી ગઈ હતી. ત્યારે વૃદ્ધે ઉપર આકાશ તરફ જોઈને કહ્યું કે વાહ રે ખુદા, તું લોકોને એડ્રેસ તો આ ખૂબસૂરત નક્કાશીદાર જાળીઓવાળા મસ્જિદના આપે છે, પણ રહે છે રહેમ દિલ એવા આ ગરીબ મજદૂરના દિલમાં. મિત્રો, તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય લાઈક કરજો અને શેર પણ.